આગામી 27 જુનના રોજ શહેરમાં ભવ્ય રથયાત્રાનું આયોજન કરાયું છે. આ પવિત્ર ઉત્સવની તૈયારીને લઈને રૂટ નિરીક્ષણની કામગીરી શરૂ થઈ. શહેરના mayor Pratibha Jain, standing committee chairman સહિત મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓ અને અધિકારીઓ રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કર્યું. નિરીક્ષણ દરમિયાન ભયજનક મકાનો, રસ્તાઓની સ્થિતિ, ઝાડની ટ્રીમિંગ અને અન્ય મહત્વની બાબતોની માહિતી એકત્રિત કરવામાં આવી. મેયર પ્રતિભા જૈન GSTV સાથેની વાતચીતમાં જણાવ્યું કે રથયાત્રાને સફળ અને સુરક્ષિત બનાવવા માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવશે.
આગામી 27 જૂનના રોજ ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા યોજાવાની છે, ત્યારે જે કોર્પોરેશનના જે પદાધિકારીઓ છે, અધિકારીઓ છે, તે રથયાત્રા રૂટનું નિરીક્ષણ કરી રહ્યા છે. વાત કરીશું મેયર સાથે. બેન, રૂટનું નિરીક્ષણ કરી રહ્યા છો, કઈ કઈ બાબતોની ચકાસણી કરવામાં આવી?
ભગવાન જગન્નાથજીની 148 પરંપરાગત રીતે જે નગર જે રથયાત્રા નીકળનાર છે, ત્યારે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ રથયાત્રાના રૂટ પર સમસ્ત આયોજન કરવામાં આવેલ છે. આજે જે રથયાત્રાનું રૂટ છે એ નિરીક્ષણ કરવામાં આવ્યું છે, જેમાં અંદાજિત 14 કિલોમીટરના રૂટ પર રોડ રસ્તા રિસર્ફેસ કરવાનું હોય, ઝાડ ટ્રીમિંગના કામો હોય કે હેલોજન લાઇટો હોય કે ફાયર બ્રિગેડ હોય કે આરોગ્યપ્રદ સમસ્ત સુવિધાઓ ઉપલબ્ધ કરવાનું સુલભ આયોજન કરવામાં આવેલ છે. રથયાત્રાના રૂટને આપણે હેરિટેજ રૂટ તરીકે વિકસાવી રહ્યા છીએ, તો હાલમાં માત્ર જગન્નાથજી મંદિરથી લઈને ખમાસા એએમસી ઓફિસ દાણાપીઠ સુધીના રૂટનું નિરીક્ષણ કરવામાં આવેલ છે અને સાથે સાથે જ્યાં કંઈ પણ આ રૂટ પર જે અસુવિધા હોય કે કંઈ જે જરૂર જણાય અને અસરકારક સૂચન કરવામાં આવે છે.
ખાસ કરીને જે ભયજનક મકાનો છે તે જોવા મળતા હોય છે, કારણ કે જે રથયાત્રાનો રૂટ કોટ વિસ્તારનો હોય છે અને ત્યાં મકાનો જૂના હોવાથી જર્જરિત બન્યા છે. કયા પ્રકારની તકેદારી રાખવામાં આવી રહી છે?
લગભગ 500 એવા જર્જરિત મકાનો હતા જેમને નોટિસ પણ આપવામાં આવી અને એના પછી જે લગભગ 27 જે મકાનો છે એ ઉતારી લેવામાં આવ્યા છે અને એના પછી પણ કંઈક એવું ધ્યાનમાં આવશે તો જરૂરથી એમને સૂચના આપવામાં આવશે. અને સાથે સાથે હું આ મીડિયાના મિત્રોને પણ આજે જે સાથ અને સહયોગ આપી રહ્યા છે એના માટે આપણે સૌએ સાથે મળીને આ રથયાત્રા પરંપરાગત રીતે લોકોત્સવ થઈને સૌને દર્શનાર્થ ને આશીર્વાદ મળે તેવી શુભકામનાઓ આપું છું.
તો આ હતા મેયર પ્રતિભા જૈન, કે જેમનું કહેવું છે કે જે રથયાત્રા યોજાવાની છે તેની જે રૂટનું નિરીક્ષણની કામગીરી છે તે કરવામાં આવી છે અને જે કોઈ પણ જરૂરી સૂચના હશે તે આપવામાં આવશે.
બધા કરવા નહીં.
ચલકતિયારું, GSTV, Ahmedabad.